નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાની. તાપી જિલ્લામાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો પ્રવાસનો કાર્યક્રમ છે. પ્રવાસ દરમિયાન આચાર્ય દેવવ્રતજીએ માણેકપુર ગામની મુલાકાત લીધી. તાપી જિલ્લાના પ્રવાસ દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામે સરકારી પ્રાથમિક શાળામાં એક સામાન્ય ઓરડામાં રાત્રિ રોકાણ કર્યું હતું. રાજ્યપાલશ્રીએ ગ્રામ્ય સાંસ્કૃતિક સાદગી અને લોકજીવન પ્રત્યેની પોતાની આત્મીયતા દર્શાવતા વહેલી સવારે માણેકપુર ગામના ખેડૂત રતિલાલભાઈ રેવજીભાઈ વસાવાના ઘરે પહોંચી સ્વયં ગાય દોહી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માણેકપુરમાં ગામઠી આદિવાસી ભોજનનો સ્વાદ માણ્યો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ઉચ્છલ તાલુકાના માણેકપુર પટેલ ફળિયા ખાતે રહેતા 70 વર્ષીય દલપતભાઈ રત્નાભાઈ ગામિતના ઘરે પરંપરાગત આદિવાસી ભોજનનો પણ સ્વાદ માણ્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ તાપી જિલ્લાના માણેકપુર ગામની મુલાકાત દરમિયાન પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતના ખેતર પર હળ ચલાવ્યો. ખેતરમાં વૃક્ષ રોપણ પણ કર્યું હતું. પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો સાથે આત્મીય સંવાદ ધરાવતા રાજ્યપાલશ્રીએ આ મુલાકાત દરમિયાન બળદગાડું પણ ચલાવ્યું હતું અને ખૂબ ખુશખુશાલ જોવા મળ્યા હતા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતી કૃષિ પ્રત્યે કાર્યરત ખેડૂત શ્રી રતિલાલભાઈ રેવજીભાઈ વસાવાના ફાર્મની પણ મુલાકાત લીધી હતી. રાજ્યપાલે ખેતર પર જઈ સ્વયં હળ ચલાવ્યો અને જમીનની ઉપજાત શક્તિ વધારવાના સ્વ અનુભવી ઉપાયો ખેડૂતોને જણાવ્યા હતા. આ તકે રાજ્યપાલે ખેતરમાં વૃક્ષ રોપણ પણ કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત પ્રાકૃતિક કૃષિ ખેતી કરતા ખેડૂતો સાથે આત્મીય સંવાદ સાધતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે પ્રાકૃતિક કૃષિ એ માત્ર ખેતી પદ્ધતિ નથી, પરંતુ પ્રાકૃતિક સાથેના સહઅસ્તિત્વને માર્ગે છે. ગાય આધારિત ખેતી જ જમીનનું આરોગ્ય, પાણીનું સંવર્ધન અને માનવીનું સ્વાસ્થ્ય જાળવી શકે છે. ફાર્મની મુલાકાત બાદ પરત ફરતા માર્ગમાં રાજ્યપાલશ્રીએ માર્ગના કિનારે ખેતરમાં ખેડૂતો શેરડીની કાપણી કરતા જોયા હતા. પોતાનો કાફલો અટકાવ્યો અને સ્વયં ખેડૂતો સાથે ખેતરમાં ઉતરીને શેરડીની કાપણી કરી હતી. રાજ્યપાલશ્રીએ ખેડૂતો સાથે સાદગીપૂર્વક વાતચીત કરી તેમના અનુભવી જાણી અને શ્રમજીવી જીવન પ્રત્યે સન્માન વ્યક્ત કર્યો હતો. રાજ્યપાલશ્રીએ આ મુલાકાત દરમિયાન બળદગાડું પણ ચલાવ્યું હતું.
माणिकपुर गांव में आज हमने, जैसे डीएम महोदय ने बताया, स्वच्छता अभियान किया, वृक्षारोपण किया और उसके बाद मैंने थोड़ी सी चर्चा आप लोगों के बीच में की थी।